ખેડબ્રહ્મા નગરપાલિકાના વોર્ડ નંબર 3 અને 4માં 15 લાખના ખર્ચે ભારે વરસાદના કારણે તૂટેલા રોડના કામોનું ખાતમુહૂર્ત કરતા વોર્ડ નંબર 4 અને 3ના કોર્પોરેટરો. ખેડબ્રહ્મા નગરપાલિકાના વોર્ડ નંબર 3 અને 4માં કુલ 15 લાખ રૂપિયાના ખર્ચે નવા સીસી રોડનું કામનું ખાતમુહૂર્ત વોર્ડના કાઉન્સિલર અને સંગઠનના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું છે. વરસાદના કારણે જૂના અને જર્જરિત રસ્તાઓને તોડી અને નવા રસ્તા બનાવવામાં આવશે, જેનો શુભારંભ આજે કરવામાં આવ્યો છે. લાંબા સમયથી ખરાબ રસ્તાઓને કારણે સ્થાનિકોને પડતી હાલાકીનો હવે અંત આવશે. આ પ્રસંગે વોર્ડ નંબર 3 હંસાબેન, મોનાલીસાબેન, નિકુંજ રાવલ તેમજ વોર્ડ નંબર 4ના કાઉન્સિલરો સુમિતભાઈ રાવલ, હેમલતાબેન ઠક્કર, હંસાબેન વાળંદ, ગુદરજી પ્રજાપતિ નાઓના વરદ હસ્તે શ્રીફળ ફોડી, જેસીબી અને કુમકુમ તિલક કરી ખાતમુહૂર્ત કરાયું હતું. આ શુભ પ્રસંગે ખેડબ્રહ્મા શહેર ભાજપ પ્રમુખ બ્રિજેશ બારોટ, ઉપપ્રમુખ જિગ્નેશભાઈ રાવલ, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અરવિંદભાઈ ઠક્કર, વેપારી મહામંડળના પ્રમુખ વિજયભાઈ ચાવડા, ભાજપ શહેર મહામંત્રી ભાવેન્દ્રસિંહજી અને સોસાયટીના રહીશો સહિતના શુભ પ્રસંગે સોસાયટીના રહીશો સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવીન રોડ બનાવવાની કામગીરીનો આ રીતે શુભારંભ કરવામાં આવ્યો હતો. Chandrashekhar Bhavsar, the News of Gujarat, Khedbrahma.